નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આ આપણે વેજળકા મુકામે એક જીરાની ફિલ્ડ વિઝિટની મુલાકાતે આવેલા છીએ અને જીરામાં એક પાણ પાઈ દીધું છે, ત્યારબાદ બીજું પાણી પાવાનું છે. તો આજે આપણે વાત કરવી છે, ખેડૂત મિત્રોને સૌથી મૂંઝવતો પ્રશ્ન હોય તો કે જીરામાં ક્યારે ક્યારે પાણી આપવું. એટલે જીરામાં પાણી આપવું એ ખૂબ પ્લાનિંગ અને જીગરવાળું કામ છે. ઘણા બધા ખેડૂત મિત્રો એમ કહે છે કે પાક અવસ્થાએ આવ્યું હોય તો એમ કે તરસું મારવું નથી, કે વ્યૂ જાય તો ભલે વ્યૂ જાય, એ તરસું મારવું નથી. તો આજે આપણે વાત કરવાના છે જીરામાં પિયત અવસ્થા, ટૂંકમાં જીરામાં કઈ કઈ અવસ્થાએ પિયત આપી શકાય એના વિશે આજે આપણે વાત કરવાના છીએ. એ એ પ્રમાણે સર્વપ્રથમ આપણે એક કે બે પાણ પાઈ દીધા, પછી ઉગ્યા બાદ ઉગ્યા બાદ પ્રથમ પિયત ક્યારે આપવું? તો ઉગ્યા બાદ પ્રથમ પિયત તમારે ખેડૂત મિત્રો ત્રીસ દિવસે આપવું, કે ત્રીસ થી બત્રીસ દિવસે, એટલે કે જેટલું કડકાવા દો, જમીન વાઇઝ બે પાંચ દિવસ આગું પાછું ચાલે. કે ઘણી વખત તમારે ઢાળવાળી જમીન હોય અને એકદમ તાણ પડી જાય હોય તો પચીસ થી ત્રીસ દિવસની આજુબાજુ આપી શકો, અથવા તો કાળી માટી હોય તો ત્રીસ થી પાંત્રીસ દિવસ, એટલે બે પાંચ દિવસ આગું પાછું ચાલે. તો સર્વ પહેલું પિયત, તો કે પહેલું પિયત તમારે ત્રીસ થી બત્રીસ દિવસની આજુબાજુ આપવું, ટૂંકમાં એક મહિનો કડકાવા દે અને પ્રથમ પિયત આપવાનું. અને પ્રથમ પિયત એ એમનામ નહીં, એ એની સાથે ગમે તે ફૂગનાશક દવાઓ તમે આપી શકો. તો અહીંયા ખેડૂત મિત્રો આપેલું છે માસ્ટર કોપર. તો માસ્ટર કોપર જે પ્રથમ પિયતમાં આપેલું હતું, તો જેના કારણે તમારા છોડ ઓછા ખડે અને સુકારો ઓછો આવે, જાંબુડિયા અને ત્રાંબિયાનો રોગ ના લાગે અને છોડમાં રોગ પ્રતિકારક શક્તિ આવે. અત્યારે જોઈ શકો છો કે ફૂગ પાણી આપ્યા બાદ પણ જીરાના છોડવા ખડતા નથી. ત્યારબાદ બીજું પ્રથમ પાણી આપ્યા બાદ બીજું પાણી, બીજું પાણી પિસ્તાલીસ થી પચાસ દિવસે, ટૂંકમાં પિસ્તાલીસ દિવસે તમારે બીજું પાણી આપવાનું થાય છે. બીજું પાણી આપવામાં ગમે તે ફૂગનાશક સાથે તમે બીજું પાણી આપી શકો છો. ત્યારબાદ ત્રીજું પાણી તમારામાં કદાચ દાણા બેસે એ પહેલા, ટૂંકમાં પંચાવન થી સાઠ દિવસની વચ્ચે, પંચાવન થી સાઠ દિવસની વચ્ચે તમે ત્રીજું પાણી આપી શકો છો. ટૂંકમાં તમારી જમીન ફાટે નહીં એ પહેલા તમારે બે મહિના પહેલા તમારે જેટલા પાણી પાવો હોય એટલા પાણી પાઈ શકો છો. ટૂંકમાં એક જ મહિનો પાણીનો હોય છે. ત્રીસ થી સાઠ દિવસની વચ્ચે તમારે એક કે બે પાણ, એ એક કે બે પાણી તમારે જીરું તૈયાર કરવાનું હોય છે. તો પહેલું પાણી ત્રીસ દિવસે, બીજું પાણી પિસ્તાલીસ થી પચાસ દિવસે અને ત્રીજું પાણી કદાચ તમે ન પાવ અને એમનામ થઈ જાય અથવા તો સાઠ દિવસે તમારે જીગર હોય તો ત્રીજું પાણી આપી શકો. ઘણા બધા ખેડૂત મિત્રો એમ કહે છે કે મારે તરસું મારવું નથી, તો ત્રીજું પાણી જીગરની વાત છે. હા, જીરા અને હીરા, ટૂંકમાં જીરા અને હીરા એ બે વસ્તુમાં તમારે જીગર હોવી જોઈએ. એટલે ત્રીજું પાણી તમારે સાઠ દિવસ પહેલા આપો તો ઘણો બધો ફાયદો થાય. અને એની સાથે સારી ફૂગનાશક દવા, ધારો કે તમારે એમ થાય કે ભાઈ આપણે પંચાવન થી સાઠ દિવસે પાણી પાવું છે, તો એને આગલા દિવસે તમે સારી ફૂગનાશક દવાઓનો છંટકાવ કરી અને ત્યારબાદ પાણી આપો તો છોડવા ઓછા ખડે. અત્યારે ઘણા બધા ખેડૂત મિત્રો એમના પાણી પાઈ દે, પછી કે સાહેબ મારું જીરું ઊભું જવા માંડ્યું, તો પાણી પાવાની એક ચોક્કસ પદ્ધતિ હોય છે, જે આપણે વાત કરીએ પ્રથમ પાણી ઉગ્યા બાદ કે ત્રીસથી પાંત્રીસ દિવસે, બીજું પિસ્તાલીસથી પચાસ દિવસે અને ત્રીજું તમારે પંચાવનથી સાઠ દિવસે જો વાપરવામાં આવે તો ઘણો બધો ઉતારામાં ફાયદો થાય. તો જીરાનો જો સારો ઉતારો લેવો હોય તો આ પિયતની ચોક્કસ વ્યવસ્થા કરી અને ખેડૂત મિત્રો ચોક્કસ વ્યવસ્થા કરી અને પ્લાનિંગથી પિયત આપે અને પિયત સાથે આગલા દિવસે દવા ફૂગનાશક દવાનો છંટકાવ કરી અને પાણી સાથે સારા કંપનીના ફૂગનાશક આપીએ તો ઘણો બધો ફાયદો થાય અને જીરાના પાકમાં સારામાં સારો ઉત્પાદન મળે. તો હું વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોને જો આ જીરામાં પિયત વ્યવસ્થાપનનો વિડીયો સારો લાગ્યો અથવા તો માહિતી સાચી અને સારી લાગી હોય તો બીજા ખેડૂત મિત્રોને મોકલજો, જેથી કરીને એમને પણ ખ્યાલ આવે કે ભાઈ જીરામાં આપણે ક્યારે પિયત આપી શકાય. તો આ જીરાની જે આ પિયત આપવાની ચોક્કસ પદ્ધતિને ખેડૂત અનુસરે તો વધારેમાં વધારે ઉત્પાદન મળે અને સારા ઉત્પાદન થકી ખેડૂત પૈસાદાર થાય એવી આશા સાથે આપણે નવો વિડીયો બનાવીએ. ત્યાં સુધી અમને રજા આપો. આવજો, આભાર.